મહુવા તાલુકાના દયાળ ગામે કપાસની યાર્ડમાં ગાંજાની ખેતી કરનાર એક વૃદ્ધને પોલીસે ઝડપી પાડ્યો. મહુવા તાલુકાના દયાળ ગામે રહેતા વૃદ્ધ ખેડૂત વીરકુંભા પિતરાજભાઈની વાડીમાં દાઠા પોલીસને બાતમી મળતા રેડ દરમિયાન 22 લીલા ગાંજાનો છોડનો, જેનો વજન 17.220 કિલોગ્રામની લીલા ગાંજાનો જથ્થો, જેની કિંમત 8.61 લાખના મુદ્દામાલ સાથે એક વૃદ્ધને પકડી પાડવામાં આવ્યો હતો. કપાસની યાર્ડમાં લીલા ગાંજાના છોડનું વાવેતર કરવામાં આવ્યું હતું. લીલા ગાંજાના નાના મોટા છોડવા 22 છોડ પકડાયા છે. પોલીસે વીરકુંભની વૃદ્ધ ખેડૂત વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કર્યો છે. વધુ તપાસ દાઠા પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહી છે.